હા લે બેટા, માસી છે.
હાલો.
તું તો હાવ બેટા મને ભૂલી ગયો.
તો તમે ભૂલી જાઓ.
એ હું શું કહું, આ શાહજહાં એની ઘરવાળી હાટુ તાજમહેલ બનાવ્યો, મને એમ થાય છે તારે હાટુ કંઈક બનાવો.
હા. હા હા, ફ્રીજમાં છે ને તપેલી દૂધની પડી, બે રકાબી સા બનાવી જાઓ.
रुको जरा,
સા બનાવતા આવડતો નથી ને તાજમહેલ બનાવવો છે.
જો આ વખતે નાપાસ છો ને તો ભૂલી જાય કે હું તાર પપ્પા છું. કેમ થયું, રિઝલ્ટ આવી ગયું?
रुको जरा,
હું તમને પપ્પા કહેવાનો દરજ્જો ખોઈ ચૂક્યો છું.
સારું હાલો ભાભી, હું જાઉં છું. કેમ ભાભી રોવો છો? હમણાં હું પાછી મળવા આવે.
रुको जरा।
ઈ જ વિચારવું એટલે રોવું આવે છે.
No, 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 no.
બા ક્યાં જાવ છો?
તાવડી લેવા જાઉં છું.
હરખી જોઈને ટકોરો મારીને લેજો, બોદી નો નીકળે.
તને ટકોરા મારી મારીને લાવ્યા હતા.
No, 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 no.
હે સવીબા, તમારા વાળ ધોળા થઈ ગયા, તમે ગૌઢા થઈ ગયા છો, તમારા શરીરમાં નરવાઈ કેટલી, તમે ખાવશો હું?
આટલા ખોખારા ને પડકારા, બીજું આ મોંઘવારીનું ખાય હું?
બરોબર છે, બરોબર છે. જય હો.